loksabha અને રાજ્યસભામાંથી waqaf bil પસાર થઈ ગયું છે અને આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ waqaf બિલને મંજૂરી આપી દેતા હવે આ કાયદો પણ બની ગયો છે. આગામી સમયમાં હવે આ કાયદો ક્યારે અમલમાં મૂકવો છે તેના માટે સરકાર વિચારણા કરી રહી છે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને મુસ્લિમ સમાજની જે સંસ્થાઓ છે, કેટલાક રાજકીય પક્ષો છે, તેમણે waqaf બિલ સામે સુપ્રીમ કોર્ટમાં અરજીઓ પણ દાખલ કરવાની તૈયારીઓ દર્શાવી છે. ત્યારે આ મામલાને લઈને હવે જે waqaf બિલ પસાર થયું છે તેને લઈને શું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારે વિરોધ અને વિવાદ વચ્ચે waqaf બિલને loksabha અને રાજ્યસભામાંથી પણ ભારે બહુમતીથી પસાર થયા બાદ અંતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તરફથી પણ મંજૂરી મળી ગઈ છે. તેમના સિગ્નેચરથી હવે આ કાયદો બની ગયો છે. આ કાયદો આગામી દિવસોમાં દેશમાં લાગુ થશે. ક્યારથી લાગુ કરવું છે તેને લઈને સરકાર આગામી દિવસોમાં પ્રસ્તાવ મૂકશે. waqaf બિલ સંશોધનને લઈને મુસ્લિમ સમુદાયમાં પણ મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો આ બિલનું સમર્થન કરતા જોવા મળી રહ્યા છે, કેટલાક લોકો વિરોધ પણ નોંધાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે મુસ્લિમ સમાજની કેટલીક સંસ્થાઓ છે તેઓ પણ waqaf બિલ સંશોધનને લઈને સુપ્રીમ કોર્ટમાં આ કાયદાને પડકારવાની તૈયારી દર્શાવી રહી છે. કેટલાક રાજકીય પક્ષો પણ આગામી દિવસોમાં પિટિશન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ મામલો હવે પેચીદો બનતો દેખાઈ રહ્યો છે ને તે વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલે પણ waqaf બિલને લઈને આજે પત્રકાર પરિષદ યોજી હતી. તેમણે શું વાત કહી છે waqaf બિલ બાબતે તે સાંભળી લો.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વિશેષ રૂપે કાર્યકર્તાઓને કારણે પાર્ટીની જે મજબૂતાઈ વધી છે, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યકર્તાઓ જે જહેમત ઉપાડી છે, એના કારણે વિશ્વમાં સૌથી મોટી, સૌથી વધુ મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી બની છે. એના સ્થાપના દિવસ નિમિત્તે ફરીથી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. waqaf બિલ માટે આપણે ઘણા દિવસથી લોકોના મનમાં અજંપો બી હતો, એને મળેલી અભાત સત્તાઓ માટે અસંતોષ બી હતો.
અને આવા નિયમો રદ થવા જોઈએ, એમાં સુધાર થવો જોઈએ, એવી તમામ લોકોની અપેક્ષાઓ પણ હતી. અને એમાં ફક્ત હિન્દુ નહીં પણ પારસી હોય કે મુસ્લિમ બિરાદરો હોય એ પણ ખૂબ મોટી સંખ્યામાં એમાં સંમત હતા. waqf બિલનો, વકફની સત્તાનો એક કડવો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો. મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે તેની માલિકી પણ waqf બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી. એના માટે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડી હતી અને ત્યાર પછી એમાં સુરત મહાનગરપાલિકાનો વિજય થયો હતો. પરંતુ આ રીતે કોઈ એક સંસ્થા કોઈની પણ પ્રોપર્ટી ઉપર પોતાનો માલિકી હક ગણાવી દે અને એ જગ્યા, એ પ્રોપર્ટી, એ બધું જ એ સંસ્થાની માલિકીનું થઈ જાય, આ તો યોગ્ય નહોતું. ને એટલા માટે waqf બિલ લાવવામાં આવ્યું. એને ઇન્ટ્રોડ્યુસ કર્યા પછી loksabha માં એને જે સંયુક્ત જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી હોય છે, જેપીસી, એને સુપ્રત કરવામાં આવ્યું. એમાં અલગ અલગ પાર્ટીના અલગ અલગ આગેવાનો, બધા જ લોકો એમાં જોડાયા. એમણે પોતાના વિચારો રજૂ કર્યા, કેટલાક સુધારા પણ આવ્યા અને એમાં ખૂબ ચર્ચા વિચારણાને અંતે ફરીથી એને loksabha માં લાવવામાં આવ્યું. લગભગ આઠ કલાક જેટલો સમય એના ચર્ચા માટે ફાળવવામાં આવ્યો હતો. પણ loksabha માં પણ બાર કલાક અને રાજ્યસભામાં પણ લગભગ બાર કલાક સુધી બંને loksabha અને રાજ્યસભાએ એમાં ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી. ઘણી બધી જે ગેરસમજો હતી એ માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબે loksabha અને રાજ્યસભામાં દૂર કરી અને એના કારણે એક સંતોષના વાતાવરણ સાથે આ બિલ મંજૂર કરવામાં આવ્યું. પ્રક્રિયા મુજબ loksabha માં પાસ થયા પછી રાજ્યસભામાં ગયો, ત્યાં પાસ થયા પછી એ માન્ય રાષ્ટ્રપતિજીને મોકલવામાં આવ્યો હતો અને માન્ય રાષ્ટ્રપતિજીએ એની પર પોતાની મહોર મારી છે અને કાયદામાં કાયદાનું રૂપ આપ્યું છે. એના માટે હું એમનો આભાર માનું છું. અને માન્ય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને તમામ કે જેમણે જેમણે આ ચર્ચામાં ભાગ લઈને પોતાના વિચારો રજૂ કર્યા એ તમામનો પણ આભાર માનું છું. અને આખા દેશના તમામ લોકોને આ waqf બિલને કારણે જે અમાપ સત્તા ધરાવતી સંસ્થા ઉપર કંટ્રોલ પણ આવ્યો છે અને બાકીની સિક્યોરિટી પણ આવી છે, એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil, તેમણે waqf સંશોધન બિલ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે waqf સંશોધન બિલને લઈને જે સુધારા કરવામાં આવ્યા છે તેને લઈને વાત કરી છે. સાથે તેઓ કહી રહ્યા છે કે મુસ્લિમ ધર્મના લોકો, પારસી ધર્મના લોકો પણ તેમાં સહમતિ દર્શાવી રહ્યા છે. વાત આટલેથી ન અટકતા રાજ્યસભા અને લોકસભામાં જે લાંબી ચર્ચા થઈ ત્યારબાદ આ બિલ જે પસાર થયું છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. સુરત મહાનગરપાલિકામાં પણ waqf દ્વારા જે દાવો કરવામાં આવ્યો હતો જમીનને લઈને તે મામલે પણ તેમણે વાત કરીને આ સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચીને હાઈકોર્ટમાંથી સુરત મહાનગરપાલિકાની જે જગ્યા છે તે સરકારી જગ્યા હોય તે પ્રકારની વાત છે તે ગ્રાહ્ય રાખવામાં આવી હતી. ત્યારે આ તમામ બાબતો વિરોધ અને વિવાદ વચ્ચે waqf સંશોધન બિલને લઈને મહત્વનું નિવેદન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલનું માનવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.